ભારતીય જનતા પાર્ટીની આ પંદર ઉમેદવારોની મેં અગાઉ પણ જાહેરાત કરી હતી ક્યાં મારા પંદર ઉમેદવાર મારી પાર્ટીના છે મારા વિકાસ પેનલના ઉમેદવારો મેં ઉતારેલા હતા આજે સસ્પેન્શનનો નવ જણ નર્મદા જિલ્લો એમ કરીને કુલ નવ કરવા માટે લેટર આવેલો છે લેટર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ અગાઉ મેન્ડેટ આપેલો હતો પણ દુઃખ સાથે હું કહું કે એ કોંગ્રેસના હતા બીટીપી ના હતા તેવા ઉમેદવારો હતા પછી એમના મનમાં થયું કે ભાઈ આ રાખીએ તો એટલે અપક્ષ ઉમેદવાર તરીકે ઘનશ્યામ પટેલને આમોદની સીટ ઉપર જેમનો મેન્ડેટ આવેલો હતો તે પણ અપક્ષ ઉમેદવારને ઘનશ્યામ પટેલનું સમર્થન છે એવા કેટલાય સમર્થન લોકો ઘનશ્યામ પટેલ પાસે છે ભાજપના કાર્યકરો એટલા બધા છે છે અસંખ્ય સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની ફોજ છે એમાંથી પસંદ નથી કર્યા એ દુખદ બાબત છે પણ મેં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે પંદરે પંદર ને એટલા માટે કે ઉમેદવારો ઉભા રાખ્યા હતા અને ભાજપના છે હવે અસર નો સવાલ જ્યાં સુધી છે ત્યાં સુધી ભરૂચ જિલ્લાની ખમીરવંતી જનતા શ માટે સહકારી ક્ષેત્ર ઉપર ક્યારે પણ કમળના નિશાન ઉપર ચૂંટણી લડાઈ નથી અને આ દિન સુધી કમળના નિશાન ઉપર પાર્ટીએ કોઈ ચૂંટાયો નથી સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે કે ગરીબ પીડિત શોષિત તમામ સમાજના લોકો મંડળી બનાવીને સહકારીતાનું ધોરણ સાચવીને પશુપાલકોનું આ ચૂંટણી છે પશુપાલકોની હિત માટે મારે લડવામાં મને જરાય કોઈ વાંધો આવવાનો નથી અને હું બોલું છું કે સહકાર વિકાસ પેનલનો વિકાસ વિજય થવાનો તમે અગાઉ કીધું એ પ્રમાણેથી ઘનશ્યામ પટેલની પેનલમાં જે છે કોંગ્રેસ અને બીટીપીના સભ્યોને મેન્ડેટ આપવા

સાહેબ તમારા જે સમર્થકો છે પાર્ટીના તમારી સરકાર પેનલના અને જે પ્રદેશના આપનો જિલ્લાના આગેવાનો છે તેમાં અત્યારે શું પ્રતિક્રિયા ચાલી ગઈ છે સસ્પેન્શન મળ પછી મને કહ્યું તેમ કે સસ્પેન્શનની મને કોઈ અસર થવાની નથી હું જીતવાનો છું એમાં કોઈ શંકા નથી ગમે તેવી પરિસ્થિતિમાં કાવા દાવા કરવામાં આવે તો પણ ભારતીય જનતા પાર્ટીના અમારી પેનલના ઉમેદવાર જીત્યો આ સસ્પેન્શન જે થયું છે એની અંદર કોનો મોટો હાથ લાગી રહ્યો છે તમને આમાં આજનો સવાલ આવતો નથી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મોદીજીને ઉપરથી પ્રદેશ માંથી સૂચના અનુસાર સસ્પેન્શન નો લેટર આપવામાં આવેલો છે અને સસ્પેન્શન ની કોઈ પણ પ્રક્રિયા અગાઉ કહેવામાં આવેલી હતી કે કોઈક પ્રક્રિયા વગર ઉભા રાખવા માટે મેન્ડેટ આપવામાં આવેલ હતો હવે આગળ એમની રણનીતિ શું હશે ચૂંટણી લડવાની છે પાર્ટીએ શાંતાબેન પટેલ અને બીજા બે ઉમેદવાર છે એમને મેન્ડેટ આપ્યો હતો તેમ છતાં ભાજપ પ્રમુખે એમને સસ્પેન્ડ કરે શું આમાં એવું છે કે વિકાસ પેનલ આ મેન્ડેટ આપ્યો છે અમારા પ્રકાશ દેસાઈ અમારી પેનલના

કે ઘણા ખુશ થતા હશે ખુશી ખુશી માહોલ બનાવતા હશે પણ આખરે તો મારા પછી તમે મત કરી દેશો અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીની સક્રિય પેનલ ના સભ્યો છે અમે